બનાસકાંઠામાં 1000થી વધુ આશા વર્કરોનો કલેક્ટર કચેરીએ હલ્લો, ઓનલાઈન કામગીરીનો વિરોધ. આશા વર્કરો પાસેથી ઓનલાઈન ડેટા એન્ટ્રીનું કામ પાછું ખેંચી તેના માટે અલગ સ્ટાફની નિમણૂક કરવામાં આવે. અંતરિયાળ વિસ્તારોમાં ઇન્ટરનેટની અછત અને યોગ્ય તાલીમના અભાવે ડેટા એન્ટ્રી કરવી મુશ્કેલ બની છે, જેનાથી પાયાની આરોગ્ય સેવાઓ પર અસર પડે છે. જો આગામી દિવસોમાં આ માંગણી સંતોષવામાં નહીં આવે તો જિલ્લાભરની આશા વર્કર બહેનો તમામ કામગીરી બંધ કરી હડતાળ પર ઉતરશે.
ફરજિયાત દબાણ થાય છે કે ઓનલાઈન કામગીરી તમારે કરવી જ પડશે, નહીં તો તમને ઇન્સેન્ટિવ ઓફલાઈનનું મળશે નહીં. એવું આશા બહેનો ઉપર દબાણ ના હોવું જોઈએ. એના માટે અમે બધી 1000 જેટલી બહેનો આવ્યા છો અને મુખ્યમંત્રીને લેટર પણ લખ્યા છે. અમે પોસ્ટ પણ કરવાના છીએ કે મુખ્યમંત્રી સુધી અમારી અવાજ પહોંચે અને અમારા જેવી બહેનોનું શોષણ થાય છે એ બંધ થાય. કેમ કે અમે ઇન્સેન્ટિવ પ્રથા ઉપર છીએ, જે અમે ફક્ત મહેનતાણું કરો, જે કામ કરો એનું જ અમને ઇન્સેન્ટિવ મળે છે. એના માટે અમે બધી બહેનો ભેગી થઈ છે અને આવું દબાણ ના હોવું જોઈએ ખરેખર આશા બહેનો માટે. જે વેતન એ કામ કરે એનું જ વેતન એને ચૂકવાય છે.